આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નવાટીંબરવા ગામે ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળા આવી છે, જ્યાં શાળાના સાત જેટલા ઓરડા જર્જરિત અવસ્થામાં હોય ત્યાં તેના પતરા બે હજાર ત્રેવીસમાં ઉડી ગયા હતા. પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં એકસો પંદર બાળકો હોવાથી ધોરણ ચાર અને પાંચના બાળકોને રૂમમાં બેસાડવાની જગ્યા ના હોવાથી ઓટલા પર બેસાડવા માટે મજબૂર થવું પડ્યું છે. કોમ્પ્યુટર લેબના રૂમમાં બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે. પ્રાથમિક શાળાના પૂરતા ઓરડા ના હોવાથી બાળકોને પૂરતું શિક્ષણ મળતું નથી. એક ઓરડામાં બે વર્ગના બાળકોને બેસાડવામાં આવતા હોય, વારાફરતી શિક્ષણ અલગ અલગ ધોરણના બાળકોને અભ્યાસ કરાવે છે. ધોરણ પાંચના બાળકોને અભ્યાસ કરાવતા હોય ત્યારે ધોરણ છના વિદ્યાર્થીઓને બેસી રહેવું પડે છે. આવી પરિસ્થિતિમાં બાળકોના અભ્યાસને લઈ અને ભવિષ્યને લઈને મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
આ નવા ટીંબરવા પ્રાથમિક શાળા છે અમારી, અને આ થોડા વર્ગના થોડો અભાવ છે, અમારે ચાર રૂમો છે, એટલા માટે એકાદ બે ધોરણ અમે બહાર બેસાડવું પડે છે. બહાર તો આમ તો કોઈ મુશ્કેલી ના પડે એકદમ, પણ થોડું બહારનું વાતાવરણ, રસ્તો પણ નજીકમાં છે એટલે થોડો ઘોંઘાટ ને એવું થાય, વાહનો આવતા જતા હોય એટલે થોડું ડિસ્ટર્બ થાય. બીજું તો અમારી રીતે તૈયારી કરાવીએ છીએ.
એટલે અભ્યાસમાં ખલેલ પડે.
અભ્યાસમાં ખલેલ થોડો પડે, કારણ કે બાજુમાં રસ્તો છે એટલે વાહનો જાય ત્યારે થોડું બાળકોનું ધ્યાન ભંગ થાય. વર્ગમાં હોય તો સારું. વર્ગો તો છે ચાર વર્ગો, પણ એમાં પણ અત્યારે બે બે ધોરણ અમુક જગ્યાએ એકાદ વર્ગમાં બેસાડે છે મિક્સ, આ ઓરડાના અભાવે, એટલા માટે એક ધોરણ બેસા હોય એ લોકોને લેસન આપી દઈએ અને બીજું વર્ગને અમે શિક્ષણ કાર્ય કરાવીએ, એ રીતે કરાવીએ છીએ.
નવા ટીંબરવા પ્રાથમિક શાળા એ રૂમો ઉડી ગયેલી છે વાવાઝોડે, બે વર્ષથી છે. છોકરાઓને તકલીફ પડે છે બેસવાની અને બેસાડવા જાય ને તકલીફ પડે છે. વર્ષ ઓલું પતરા પડે તો એની જવાબદારી કોણ લે છોકરાઓની? એટલે બેસાડતા નથી, એટલે બાળકને તકલીફ પડે છે. તો જો ધૂળ ઉડે, તડકો આવે તો કઈ કઈ બેસાડવાનું? એટલે એટલે બેસવાની જ બહુ મુશ્કેલી છે અને વહેલી તકે આ નિશાળ બનાવે તો સારું. એમ તો પડે વાત છે, પણ પેલા હેરે હેરે બધા હરી પડેલા છે, એટલે કોઈને ભરો થોડો છે, દરિયામાં મેં વાગી જાય ને કોઈ નક્કી થોડું છે, બેસવા જાય ને તો વાગી જાય તા કોણ જવાબદારી લે? એટલે તકલીફ બહુ પડે છે.
બે હજાર ત્રેવીસના વાવાઝોડામાં એ નુકસાન થયું છે, પતરા ઉડી ગયા છે અને હાલ ફિલહાલ ચાર રૂમો છે જેમાં બાળકો અભ્યાસ કરે છે. એક ઓફિસ, આચાર્યની ઓફિસ, એની ઉપર એક રૂમ છે અને સામે મેદાનમાં બે રૂમ છે. ઉપર પુસ્તકાલય અને કમ્પ્યુટર લેબ છે, ત્યાં ધોરણ સાત બેસે છે અને નીચે લેબ જૂની હતી ત્યાં ધોરણ આઠ બેસે છે.
બીજી વાત છે બેન કે ઓટલા પર કયા ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે?
બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના બાળકો બાળકોની બેસવાની મુશ્કેલી પડે છે, ખાસ વરસાદમાં. બાકી તો બેસે છે બહાર. આચાર્યની રૂમમાં બાલવાટિકા ધોરણ એક બે બેસે છે. બારે આચાર્યની ઓફિસની બહાર ધોરણ ચાર અને પાંચના બાળકો.
અને બીજા વર્ગોમાં?
બીજા વર્ગોમાં આચાર્યની ઓફિસથી ઉપર એક રૂમ છે, ત્યાં ધોરણ છ છે અને સામે સાત અને આઠ, એ લોકો માટે અલગ રૂમ છે, વ્યવસ્થા છે, તો એ લોકો અલગ જ બેસે છે. શિક્ષકોમાં હાલ ફિલહાલ ત્રણ કાયમી છે. એક આચાર્ય, સામાજિક વિજ્ઞાનની શિક્ષક હું, ગણિત વિજ્ઞાનના શિક્ષક શૈલેષ સર છે અને એકથી પાંચમાં એક જ્ઞાન સહાયક છે સંજય સર.
ભણવામાં મુશ્કેલી પડે?
હા, મુશ્કેલ તો પડે છે.
બાળક.
કમ્પ્યુટર લેબ છે, ત્યાં અમે લોકો એક ધોરણ ચલાવીએ છીએ, તો કમ્પ્યુટર લેબનું શિક્ષણ આપવામાં થોડીક મુશ્કેલી પડે છે.